Rajkot શહેર ભાજપમાં જૂથવાદનો મામલો ગરમાયો છે. વિવાદ મનપાનો છે, મારો વિષય નથી, કિરણ માકડિયાએ નિવેદન આપ્યું છે. બહેનો તો નાની વાતમાં રોતા હોય છે, તેમનું વધુમાં કહેવું છે. તેમણે કહ્યું છે કે ફરિયાદ આવશે તો પ્રદેશમાં રજૂઆત કરીશું. ભાજપ એક પરિવાર છે, એક પરિવારમાં મતભેદ હોવાની વાત તેમણે કરી. હજુ સુધી મારી પાસે કોઈ ફરિયાદ આવી નથી તેવું કિરણ માકડિયાએ નિવેદન આપ્યું.
કીધું ને, આરએમસી મારો વિષય નથી, પણ પ્રમુખ છે એટલે મારી પાસે.
પણ બેન, તમે પ્રમુખ છો, મહિલા પ્રમુખ છો,
હા
તમે કઈ પગલા લેશો કે કાંઈ પગલા લેશો કે?
હા, એટલે અમે એમ કહેતા હોય છે, પણ બેનું છે, ઘણી વખત બેનુંને તો નાની નાની બાબતમાં રોવું આવતું હોય છે. અને બેનું આપણે કહીએ છીએ કે પુરુષો રોઈ શકતા નથી, બેનો રોઈ શકે છે.
બેન,
આપણે કોઈ પણ દુઃખદ કાર્યક્રમમાં પણ એવું જ તમે જોતા હો છો. એટલે આવું એવું એનો વિષય એવો નથી હોતો કે એટલા બધા દુઃખી છે કે એટલા બધા ઓલા છે.
સંગઠનમાં પ્રદેશને રજૂઆત કરવામાં આવશે, કારણ કે અહીંયા વિવાદ ચાલી રહ્યો છે, જે પ્રમાણે મહિલાઓ વચ્ચે વિવાદ ચાલી રહ્યો છે.
જો ઈ બધો વિષય પ્રમુખનો છે અને હા, એટલે ઈ મારો, હા, મહિલા પ્રમુખ છે.
તમે પ્રમુખ છો એટલે જવાબદાર મહિલા પ્રમુખ છો.
અમે લોકો જે અમારી રીતે અમારી પાસે આવશે ફરિયાદ તો અમે રજૂઆત કરશું.